તો મહેસાણાના કડી અને નંદાસણમાં દારૂ વેચતા તો હોવાનો એમએલએ કરશન સોલંકીનો આ દાવો છે. દારૂની ભઠ્ઠીઓ બંધ કરવા એમએલએની રજૂઆત. ધારાસભ્ય કરશન સોલંકીએ નંદાસણ પોલીસને કરી છે રજૂઆત. કડી અને નંદાસણમાં દારૂની ભઠ્ઠીઓ ધમધમે છે તેવો ધારાસભ્યએ કહ્યું છે. ખુદ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આ દારૂના વેપલાનો પર્દાફાશ કર્યો છે અને અવાજ ઉઠાવ્યો છે, કરાવવા માટે ધારાસભ્યની રજૂઆત છે.
અંદાજે હું તો બધી જગ્યાએ ફરું છું ને બધી જગ્યાએ પીએ અને એસપી સાહેબને બધા રજૂઆત કરી છે કે દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય, દારૂ વેચાતા હોય, તમામ બંધ કરો. કડી તાલુકામાં બહુ દારૂનું વ્યસન થઈ રહ્યું હોય, એ બંધ કરવા માટે મારો પ્રયત્ન છે.
ખાસ નંદાસણ પોલીસ સ્ટેશનમાં આવ્યા, કયા વિસ્તારમાં દારૂની ભઠ્ઠીઓ વધારે એવું લાગે?
એ તો બધી જગ્યાએ આખા કડી મારી વિધાનસભામાં ચાલતા હોય દારૂ બધા બંધ કરાવો, એ રીતે રજૂઆત કરી છે.
દારૂની ભઠ્ઠીનો ધારાસભ્યએ જ પર્દાફાશ કર્યો છે અને સાથે દારૂના બેફામ જે રેલમછેલમ થઈ રહી છે તેના પર તવાઈ બોલાવા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા પહોંચ્યા હતા. તો કડી નંદાસણમાં દારૂની ભઠ્ઠી ધમધમે છે તેવી ધારાસભ્યએ જ ખુદ રજૂઆત કરવા પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા. તો આ સમગ્ર મામલો મહેસાણાના કડીનો છે કે જ્યાં નંદાસણમાં દારૂ વેચાતો હોવાનો ધારાસભ્યએ મોરચો માંડ્યો છે અને તેઓએ પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. તો ખુદ ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્યએ આ દારૂના વેપલાનો પર્દાફાશ કર્યો છે અને રજૂઆત કરવા માટે દારૂની ભઠ્ઠીઓ ઉપર તવાઈ બોલાવવા માટે પોલીસ સ્ટેશને રજૂઆત કરવા માટે એમએલએ કરશન સોલંકી પહોંચ્યા હતા અને તેઓએ દાવો કર્યો છે કે અહીંયા દારૂની ભઠ્ઠીઓ ધમધમે છે, જેને લઈને પર્દાફાશ. વધુ વિગતો સાથે આઉટપુટ હેડ અમારા મનીષ પુરોહિત જોડાઈ ગયા છે. જી મનીષ, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ જ હવે દારૂ ભઠ્ઠી ધમધમે છે તેનો પર્દાફાશ કર્યો છે.
બિલકુલ હિના, ખૂબ ચોંકાવનારી વાત છે, કારણ કે આપણે વારંવાર આ પ્રકારના સમાચારો જોઈએ છે કે જેમાં ગામની મહિલાઓ જઈને દારૂની ભઠ્ઠીઓ પર રેડ કરતી હોય, સ્વયંભૂ રેડ કરતી હોય ને એવા દ્રશ્યો આપણે વારંવાર જોતા હોઈએ છીએ. પરંતુ ખૂબ ચોંકાવનારી વાત એ છે કે ખુદ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, ચૂંટાયેલા ધારાસભ્ય છે, અને એ કરસનભાઈ જે છે એમણે પોતે જયારે આ પ્રકારની રજૂઆત કરી છે કે અહીંયા દારૂની ભઠ્ઠી ચાલી રહી છે, બુટલેગરો બેફામ રીતે દારૂ વેચી રહ્યા છે, એનો મતલબ સાફ સાફ થાય છે કે ત્યાં પોલીસની જે મિલીભગતના કારણે બુટલેગરો બેફામ બન્યા છે. અહીંયા સવાલ એ છે કે જો ભાજપનો જ ધારાસભ્ય, ચૂંટાયેલો ધારાસભ્ય આ પ્રકારની જો રજૂઆત કરવા માટે મજબૂર હોય તો આખા રાજ્યની પરિસ્થિતિ શું હશે? કારણ કે જો આ એ જ કરસનભાઈ છે કે જેમની સાદગીની લોકો નોંધ લે છે, કારણ કે તેઓ વિધાનસભામાં જયારે ચૂંટાઈને ગયા તો પણ તેઓ બસમાં જતા હતા, ખૂબ સાદું અને સરળ જીવન છે એમનું એવું પણ માનવામાં આવે છે. પરંતુ થોડા સમય પહેલા જે પ્રકારે નીતિન પટેલ સાથે જેમની રાજકીય ક્લેશિસની ઘટના પણ સામે આવી હતી, જે નીતિન પટેલે પેલા શીરાવાળું જે નિવેદન આપ્યું ત્યારબાદ કરશન પટેલ, કરશનભાઈ સોલંકી અને નીતિન પટેલ જે છે ખૂબ ચોંકાવનારી છે.
કડી એ વિસ્તાર છે મહેસાણાનો કે જ્યાં આ પ્રકારની ઘટનાઓ રોજેબરોજ સામે આવી રહી છે. ગુજરાત છે જેણે જોયું છે વારંવાર આ પ્રકારના દારૂની, દેશી દારૂની ભઠ્ઠીઓથી વારંવાર થતા લઠ્ઠાકાંડને આપણે જોયા છે, અસંખ્ય નિર્દોષ લોકોના જીવ ખોયા છે અને તેમ છતાં પણ જો આ પ્રકારે ખુલ્લેઆમ દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય તો જિલ્લાના પોલીસ તંત્રે ખૂબ જ વિચારવાની જરૂર છે, ખૂબ જ કડકાઈથી કામ લેવાની જરૂર છે, કારણ કે આ પ્રકારની ઘટનાઓ ગુજરાત માટે શરમજનક છે, કારણ કે ગુજરાતમાં દારૂબંધી છે અને ખુદ ભાજપના ધારાસભ્ય છે એ વારંવાર આ પ્રકારની રજૂઆતો કરી રહ્યા હોય તો એ ચોંકાવનારી વાત છે. કારણ કે દારૂના જયારે સવાલ કોંગ્રેસના નેતાઓ ઉઠાવતા હોય તો એ સ્વાભાવિક છે, કારણ કે એમનું કામ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્ય આ પ્રકારની રજૂઆત કરવી પડતી હોય તો ખૂબ જ શરમજનક ઘટના છે. ગુજરાતમાં દારૂબંધીની માત્ર વાતો થઈ રહી છે અને એની એનો વાસ્તવિક પુરાવો એ છે કે ખુદ ધારાસભ્ય પોલીસને રજૂઆત કરે છે કે દારૂની ભઠ્ઠીઓ બંધ કરાવો.
જી મનીષ, સમગ્ર માહિતી બદલ આભાર. તો મહેસાણાના કડી અને નંદાસણમાં દારૂ વેચાતો હોવાનો ધારાસભ્યએ જ પર્દાફાશ કર્યો છે. દારૂબંધીની જે પોલ છે તે ખોલી છે, તેને લઈને ભાજપના ધારાસભ્યે આ મોટો આરોપ કર્યો છે અને દાવો કર્યો છે કે કડી અને નંદાસણમાં દારૂ વેચાઈ રહ્યો છે અને પોલીસ સ્ટેશને તેઓ ફરિયાદ કરવા અને કાર્યવાહી કરવા માટે, રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તો ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્ય છે કે જેઓ રજૂઆત કરવા પહોંચ્યા હતા. એક શરમજનક વાત કહેવાય કે મોટી મોટી દારૂબંધીની જે વાતો થઈ રહી છે ત્યારે વિપક્ષ તો સવાલ ઉઠાવી રહ્યો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્યએ આ પર્દાફાશ કર્યો છે અને દારૂબંધીની જે પોલ છે તે ખોલી છે. દારૂબંધી ભઠ્ઠીઓ બંધ કરાવવા માટે ધારાસભ્ય પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને આ સમગ્ર મામલો સામે આવ્યો અને ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્ય આરોપ લગાવી રહ્યા છે કે અમારા વિસ્તારમાં કડી અને નંદાસણમાં દારૂ ભઠ્ઠીઓ ધમધમી રહી છે. ત્યારે ખૂબ જ શરમજનક બાબત કહી શકાય, કારણ કે પક્ષ જે વિસ્તારના લોકો તેમને ચૂંટે છે, પરંતુ એક સારી બાબત કહેવાય કે દારૂબંધી સામે જ અવાજ ઉઠાવી રહ્યા છે. પરંતુ જે ગુજરાતમાં મોટા મોટા દાવા કરવામાં આવે છે કે દારૂબંધીના, તે આ પોકળ સાબિત થઈ રહ્યા છે અને ખુદ પક્ષના જ ધારાસભ્યએ આરોપ લગાવતા કહ્યું છે અને પોલીસ સ્ટેશને તેઓ રજૂઆત કરવા પહોંચ્યા હતા. દારૂ દારૂબંધની જે પોલ છે તે ખુદ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ ખોલી છે અને તેઓ પોલીસ સ્ટેશને રજૂઆત કરવા પહોંચ્યા હતા. ગુજરાતમાં જે મોટી મોટી વાતો થઈ રહી છે દારૂબંધીની, તેની પોલ આ ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્ય ખોલી રહ્યા છે. તો દારૂબંધીની જે વાતોમાં ભઠ્ઠીઓ ધમધમી રહી છે એવું કડીના નંદાસણમાં થઈ રહ્યું છે, તેને લઈને ભારતીય જનતા પાર્ટીના જ એમએલએ પોલ ખોલી છે. તો ભાજપના ધારાસભ્યએ દારૂબંધીની પોલ ખોલતા ખળભળાટ મચી છે, પરંતુ વિપક્ષ તો પ્રશ્ન સવાલ ઉઠાવી રહ્યા છે, પરંતુ હવે જ્યાં સત્તામાં જે લોકોએ જનતાએ ચૂંટ્યા છે તેવા જ ધારાસભ્યએ પોલ ખોલી છે અને આ પ્રશાસનની કામગીરી છે તેના ઉપર સવાલ ઉઠી રહ્યા છે, પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે આ વિસ્તારમાં દારૂબંધી હોવા છતાં પણ દારૂની ભઠ્ઠીઓ ધમધમતી હોવાનું ધારાસભ્ય કહી રહ્યા છે.
ત્યારે અનેક સવાલ ઉઠી રહ્યા છે અને ભાજપના જ ધારાસભ્ય પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને સમગ્ર મામલે રજૂઆત કરી હતી અને કડી અને નંદાસણમાં દારૂની ભઠ્ઠીઓ ધમધમે છે. તો કોંગ્રેસના નેતા અમીન નાયક અમારી સાથે જોડાઈ ગયા છે. અમીનભાઈ, સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્ય દારૂબંધીની પોલ ખોલી રહ્યા છે.
આ પોલ એટલા માટે ખુલી રહી છે કે ક્યાંક ને ક્યાંક આ પહેલો આ પહેલી ઘટના કે પહેલો પ્રશ્ન ઉઠાવનાર કોઈ ધારાસભ્ય નથી. ભૂતકાળમાં રૂપાણી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તેમના જ પક્ષના ધારાસભ્ય ગોવિંદ પટેલ હોય રાજકોટના, કે આજે આ કડીના ધારાસભ્યો હોય કે અગાઉ અન્ય ધારાસભ્યો રજૂઆત કરી હતી. આ ભાગ બટાઈની લડાઈ છે. જે રીતે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખુલ્લેઆમ કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ ખોરવાઈ છે, જે લો એન્ડ ઓર્ડર આજે નીચલી પાયરીએ ગયો છે અને જે ભ્રષ્ટાચારી તંત્ર પોલીસ ખાતામાં ડગલે ને પગલે જે ભ્રષ્ટાચાર થાય છે, ક્યાંક ને ક્યાંક કમલમ સુધી બી એના હપ્તા પહોંચે છે. વિપક્ષના આગેવાન તરીકે અમે અનેકવાર આ રજૂઆત કરી છે કે કોઈ પણ અધિકારી કે પોલીસ ખાતાના આ રીતનો સ્ટાફ છે એ કોઈ વહીવટી તંત્રની કે ચૂંટાયેલી પાંખના બેકિંગ વગર આ રીતના કામ ના કરી શકે. જે રીતે ઉડતા પંજાબની જેમ ઉડતા ગુજરાત બન્યું છે, જે રીતે રોકટોક વગર આ કરોડો અરબો રૂપિયાનું ડ્રગ્સ ગુજરાતમાં ટલવાય છે, જે દરિયાઈ સીમાડા છે ગુજરાતના એમાંથી પોર્ટ ઉપરથી જે રીતના ડ્રગ્સ પકડાય છે અને છતાં પણ સરકારી તંત્ર અને જે ચૂંટાયેલી ભારતીય જનતા પાર્ટીના નેતા હોય કે ગૃહમંત્રી હોય, જે રીતે કુંભકર્ણ નિંદ્રામાં સૂતેલા છે અને ક્યાંક ને ક્યાંક આ ભાગ બટાઈનો હપ્તો સીમિત લોકો સુધી પહોંચી રહ્યો છે, પણ એની જે વહેંચણી યોગ્ય માત્રામાં નહીં થઈ રહી કે ક્યાંક પોતાના જિલ્લા કે શહેરમાં પણ એ રીતનું એમને ક્યાંક લાભ ના મળતા હોય, આ અંદર અંદરની એ રીતની લડાઈ છે જેમાં ગુજરાતના નાગરિકો પીસાઈ રહ્યા છે. જે ગુજરાતનો મતદાર છે હેરાન થઈ રહ્યો છે. જે ગુજરાત રાતે બાર વાગે બે વાગે બેન દીકરીઓ બે રોકટોક જતી હતી, આજે બેન દીકરીઓ ક્યાંક ડરતા જાય છે. ગ્રીષ્મા જેવી હત્યા સુરતમાં થતી હોય, ધોળે દિવસે ગુજરાતની દીકરી ગ્રીષ્માનું ગળું કપાતું હોય ગાજર મૂરી કાકડીની જેમ, અને આ ભ્રષ્ટ તંત્રના અધિકારીઓ આજે જે રીતે ચૂપચાપ બેઠા છે અને જે રીતે આ બુટલેગરો, ગુનેગારો અને જે આ રીતે તોડબાજો પોલીસ તંત્રનો મજાક ઉડાઈ રહ્યા છે, હું માનું છું આવી સ્થિતિ ગુજરાતમાં પહેલા ક્યારેય નથી થઈ. ભારતીય જનતા પાર્ટીના તંત્રએ, નેતાઓએ, સત્તાધીશોએ આ બાબતે ગંભીરતાથી વિચારવું જોઈએ કે એકસો છપ્પન જેટલી સીટો ગુજરાતના મતદારોએ તેમાં ભ્રષ્ટાચાર કરવા માટે નથી આપી.
અમિતભાઈ, તમે કહી રહ્યા છો કે ગુજરાતમાં દારૂ ધમધમે છે, પરંતુ સત્તાના જે ધારાસભ્ય છે એ સવાલ ઉઠાવી રહ્યા છે, પણ વિપક્ષ શું કરી રહ્યું છે? કારણ કે તમારા તમારે આ મુદ્દો ઉઠાવવો જોઈએ વિપક્ષને પણ. તમે કહી રહ્યા છો કે અમને પણ ખબર છે કે દારૂ ધમધમી રહ્યા છે, પણ વિપક્ષ ખુલ્લીને આવતો નથી આવા મુદ્દા લઈને.
વિપક્ષના નેતાઓ જે તે શહેર જિલ્લાના વિપક્ષના આગેવાનો જ્યારે ભ્રષ્ટ પોલીસ તંત્રની વિરુદ્ધ અવાજ ઉઠાવે છે, તેમની વિરુદ્ધ ખોટા કેસો કરવામાં આવે છે. આજે એક પ્રવક્તા તરીકે, જવાબદાર પ્રવક્તા તરીકે જ્યારે અમે આ વાત કરીએ છીએ તો મારી વિરુદ્ધ પણ સાયબરમાં ગેરકાયદેસર ફરિયાદો લઈને મને જે પ્રતિપાદિત કરવામાં આવ્યો એનાથી કોઈ મીડિયા કે ગુજરાતની જનતા અજાણ નથી. અમે આ રીતે જે જનતાનો અવાજ બુલંદ કરીએ છીએ, નિષ્પક્ષ વાત કરીએ છીએ, પ્રામાણિકતાથી તેમના ભ્રષ્ટાચાર અમે ઉજાગર કરીએ છીએ, તો અમારી વિરુદ્ધ ખોટા પ્રકારના આવા ખોટા કેસો ઉભા કરીને અમને માનસિક રીતે જે યાતના આપવામાં આવે છે, હેરાન કરવામાં આવે છે, આનાથી વધારે અમે શું સાબિતી આપીએ કે અમે વિપક્ષ તરીકે મજબૂત કામગીરી કરીએ છીએ. અમે ખુલ્લેઆમ કહીએ છીએ કે ભાજપના રાજમાં જે ભ્રષ્ટાચાર ફેલાયો છે અને જે ભ્રષ્ટાચારના નાણાંની જે ભાગ બટાઈ છે, આ એની રહી છે કે જનતાને પણ દેખાય છે.
જી અમિતભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો કોની રહેમ હેઠળ આ દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે, સૌથી મોટા સવાલ થઈ રહ્યા છે. અને જ્યારે સત્તાના જ ધારાસભ્ય આ મુદ્દે સવાલ ઉઠાવી રહ્યા છે, કેમ મજબૂર બન્યા છે રજૂઆત કરવા માટે? દારૂબંધી હોવાના લીરે લીરા થઈ ઉડી રહ્યા છે ગુજરાતમાં. જ્યારે દારૂબંધી છે ત્યારે દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે અને ભારતીય જનતા પાર્ટીના જ નેતા છે, ધારાસભ્ય છે, તે જ આ દાવા કરી રહ્યા છે અને સાથે સવાલ ઉઠાવી રહ્યા છે. ત્યારે રજૂઆત કરવા માટે પોલીસ સ્ટેશન ધારાસભ્ય જ ખુદ પહોંચ્યા હતા અને દારૂની ભઠ્ઠીઓ ચાલી રહી છે તેના પર કાર્યવાહી કરવા તવાઈ બોલાવવા માટે પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. ત્યારે પોલીસની કામગીરી ઉપર પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો કોની રહેમ હેઠળ આ દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે તે પણ મોટા સવાલ થઈ રહ્યા છે. દારૂ વેચાય છે, ભાજપના જ ધારાસભ્ય રજૂઆત કરવા કેમ મજબૂર બને છે? ત્યારે આ સૌથી મોટા સવાલ થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્ય કે જેઓએ આ દારૂબંધીની મોટી મોટી વાતો કરવામાં આવી રહી છે તેની પોલ ખોલતા જોવા મળી રહ્યા છે. અને કડી નંદાસણમાં જ્યારે દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્ય પોલીસ સ્ટેશન માટે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને તેઓએ પોલ ખોલી હતી. વિપક્ષ પણ સવાલ ઉઠાવી રહ્યું છે, પરંતુ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પણ સવાલ ઉઠાવી રહ્યા છે.